આછોદ ગામના આગેવાનો દ્વારા પ્રાપ્ત થતી માહિતી મુજબ આછોદ ગામના આયુષ્યમાન આરોગ્ય મંદિર ખાતે સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ વડોદરાના ડોક્ટરો તેમજ સ્ટાફ દ્વારા આછોદ ગામના સરપંચ અને આગેવાનોના અધ્યક્ષતાને હેઠળ સ્વરોગ નિદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો આ કેમ્પમાં હાડકાના ડોક્ટર રાજીવ શાહ ડોક્ટર નસીમ જીલાની તથા ડાયાબિટીસ બ્લડ પ્રેશર તથા શ્રીરોગ અને વસુતિ રોગના ડૉક્ટર મીનાક્ષી પટેલ તેમજ કમર તથા મણકાની ગાડીના રોગના ડોક્ટર અને કિડની અને મૂત્રાશયની સર્જરીના ડૉક્ટર પણ હાજર રહ્યા હતા કેમ્પમાં બ્લડ પ્રેશરની તપાસ આરબીસી ઈસીજીના ડૉક્ટરો દ્વારા માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવ્યું હતું સનશાઇન ગ્લોબલ હોસ્પિટલ વડોદરા દ્વારા આ સ્વાસ્થ્ય જાગૃતિ મહાશિબિરમાં બસોથી વધુ લોકોએ લાભ લીધો હતો હું ડોક્ટર છોદ ગામમાં સનસાયબળ હોસ્પિટલ અને ગામના સેવાભાવી વ્યક્તિઓ દ્વારા એક સુંદર મજાના મેડિકલ કેમ્પનું આરોગ્ય કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આ કેમ્પમાં તમામ સ્પેશિયાલિટીના સુપર સ્પેશિયાલિટીના ડોક્ટર્સ અહીં આવ્યા છે અને એનું અદ્ભુત રીતે સંચાલન થયું છે ખાસ કરીને જે સેવાઓ આયુષ્યમાન કાર્ડમાં આપવામાં આવે છે એ સેવાઓ ગામડા સુધી પહોંચે અને તમામ નીચલા વર્ગનો માણસ પણ એ સેવાઓનો લાભ લઈ શકે અને સાધો બદલાવાના ઓપરેશન કે કેન્સરની સારવાર કે બીજા કોઈ પણ એવા ઓપરેશન કરાવી શકે એ માટે ગામડા સુધી હોસ્પિટલો જોવું જરૂરી છે અને એટલા માટે સન્સાઈ ગ્લોબલ હોસ્પિટલ જેનો એક હેતુ છે હેલ્થ એન્ડ હેપીનેસ આરોગ્ય અને સાથે સુખ એની સાથે આગળ વધવાના આશરે સાથે હોસ્પિટલ આ રીતે જુદી જુદી જગ્યાએ જઈ અને આવા આરોગ્ય કેમ્પનું આયોજન થાય છે સાહેબ આજના કેમ્પમાં કેટલા મતલબ કે દર્દીએ ભાગ લીધેલો હતો આજના કેમ્પમાં આશરે બસો જેટલા કે આ સેવાઓનો લાભ લીધો છે ઘણા બધા દર્દીઓને ઓપરેશનની જરૂર છે એમાંના ઘણા દર્દીઓ એવા પણ છે કે જે ઓપરેશન ખર્ચ કરી શક્યા નથી તો ગામના વડીલો અને ગામના આવા સેવાભાવી વ્યક્તિત્વ વ્યક્તિઓ દ્વારા એ લોકોના ઓપરેશન રીતે કરવાની એક આયોજન કરવામાં આવ્યું છે